Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે સતત પાંચ છ દિવસથી બધી જ જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. તો ખૂબ એવો સારો વરસાદ પણ પડી રહ્યો છે અને આવા વરસાદમાં આપણને હંમેશા કંઈક તીખું, ચટપટું, ક્રિસ્પી ખાવાનું મન થયા કરતું હોય છે. તો રોજ રોજ આપણે પકોડા, ગોટા, ભજીયા વગેરે તેલમાં તળેલું તો ખાઈ શકતા નથી, કારણ કે તે રોજ તેલમાં તળેલું આપણને ભાવતું પણ હોતું નથી. વળી ક્યારેક એવું થાય છે કે બધી સામગ્રી ઘરમાં હાજર પણ હોતી નથી, પરંતુ બટેટા એક એવી વસ્તુ છે કે જે સૌના ઘરમાં હાજર હોય છે અને એ ફક્ત અને ફક્ત આપણે આજે બટેટામાંથી એક એવી રેસીપી બનાવીશું કે જેની અંદર આપણે એક જ ચમચી તેલની જરૂર પડશે અને કદાચ તમારે તેલ વગર પણ બનાવવું હોય ને તો પણ તે આરામથી બની જશે. બાળકો તો જો આ નાસ્તો એકવાર ખાશે ને તો રોજ તમારી પાસે આ ચોમાસામાં બનાવડાવશે, એ તો હવે પાક્કું છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ નાની એવી રેસીપી છે અને ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો મેં અહીં છ નંગ બટેટાને છે બાફી લીધા છે. તેને આપણે પંચાણુંથી છન્નું ટકા જ બાફવાના છે, એકદમ પૂરેપૂરા બફાઈ જાય એવું એ રીતે બાફવાના નથી. તો બફાઈ જાય પછી મેં તેને ઠંડા કરી લીધા હતા અને સાઈડમાં મેં થોડાક આદુ મરચાંને પણ સાઈડમાં તૈયાર કરી લીધા હતા. થોડુંક આદું છીણી લીધું છે અને એક તીખું મરચું છે એને પણ મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. હવે આપણા બટેટા ઠંડા થઈ જાય પછી આપણે તેને આ રીતે થોડાક ટુકડા કરીને પછી મેશર વડે આપણે તેને મેશ કરી લેવાના. પછી તેની અંદર એક ચમચી આમચૂર પાવડર, આદુ મરચાં, ચીલી ફ્લેક્સ, હળદર, ગરમ મસાલો, એક ચમચી જેટલું આખું જીરું મેં તેની અંદર ઉમેરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને એકથી દોઢ ચમચી જેટલો ચાટ મસાલો આપણે ઉમેરી દેવાનો. તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. લીલા ધાણા આપણે ઉમેરી દેવાના અને ચપટી એવું આપણે મરીનો પાવડર ઉમેરી દેવાનો. તો આ બધા જ મસાલા આપણે ઉમેર્યા છે એ એકદમ કહેવાય ને કે બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. ચાટ મસાલો છે, આમચૂર પાવડર છે કે તો પછી તમે લીંબુ પણ ઉમેરી શકો છો. તો દરેક સામગ્રી આપણી ઉમેરાઈ જાય ને પછી આ રીતે તેને એકદમ બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલો જ્યારે તમે મિક્સ કરતા હશો ને ત્યારે તેમાંથી એટલી સરસ સુગંધ આવશે ને કે તમને એમ થઈ જશે કે આપણે આને એમનેમ જ ખાઈ લઈએ, આગળ કંઈ આપણે બનાવવું જ નથી, એટલી સુપર ટેસ્ટી એની તેની સુગંધ આવે છે. તો હવે આ રીતેનું મિશ્રણ તૈયાર થઈ જાય ને પછી આપણે હાથમાં તેલ લગાવીને આપણે એકદમ મીડિયમ સાઇઝની તેની ટિક્કીને તૈયાર કરી લેવાની છે. જો તમારે તેને લંબગોળ શેપ આપવો હોય તો તમે લંબગોળ શેપ પણ આપી શકો છો. તો આ રીતેની આપણે બધી ટિક્કીઓ તૈયાર કરી લેવાની. જો તમારા બટેટા વધારે પડતા બફાઈ ગયા હશે ને તો આ રીતેનો ટિક્કીનો શેપ આવશે નહીં, એટલા માટે આપણે બટેટાને છે એ પંચાણું, છન્નું, સત્તાણું ટકા જેટલા જ આપણે તેને બાફવાના છે. પૂરેપૂરા અંદર છૂંદો થઈ જાય ને એ રીતેના બાફવાના નથી.
હવે ફ્રેન્ડ્સ, બીજું કે આ જ ટિક્કીને આપણે છે એ બટર પેપરની અંદર સ્ટોર કરી શકીએ છીએ અને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ સુધી આપણે તેને સ્ટોર કરી શકીએ છીએ. અને જ્યારે પણ વરસતા વરસાદમાં કે પછી કંઈક આપણે ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થાય ત્યારે ફક્ત આપણે ટિક્કીને કાઢીને ગેસ ચાલુ કરવાની જ વાર લાગે છે, તો ગરમા ગરમ બે મિનિટમાં આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે પેનમાં મેં થોડુંક તેલ લગાવી દીધું છે બ્રશની મદદથી, એટલે કહેવાય ને કે એક ચમચી તેલની પણ આપણને જરૂર નહીં પડશે. અને જો તેલ વગર પણ બનાવવું હોય ને તો આ રીતેનો આપણે તવો હોય કે નોનસ્ટિક પેન હોય તો તેલ વગર પણ આ નાસ્તો બની જાય છે અને એર ફ્રાયરમાં પણ તેલ વગર તમે આ નાસ્તો બનાવી શકો છો. તો કહેવાય ને કે એક હેલ્ધી વર્ઝનમાં પણ આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. બનાવવામાં સૌથી સરળ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ tikki ફક્ત બટેટામાંથી બનીને તૈયાર થઈ જાય છે. તમે તેને ફરાળ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, કહેવાય ને કે એકદમ ટેસ્ટી નાસ્તો ઓછા સમયમાં ઘરના ઘરની જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે. ક્યારેક આપણને શું નાસ્તો બનાવવો ને એ ક્યારેય સૂઝતું જ નથી હોતું, તો આ એક એવી રેસીપી છે કે ટેસ્ટી પણ છે અને બનાવવામાં પણ ઇઝી છે. અત્યારે તો બાળકોને તો શું, મોટાઓને પણ આવો કંઈક ને કંઈક નાસ્તો વરસતા વરસાદમાં ખાવાનું મન થતું હોય છે. તો આ જ નાસ્તાને આપણે બીજી રીતે પણ ખાઈ શકીએ છીએ. તો ટિક્કીની ઉપર આપણે દહીં, લીલી ચટણી, સોસ અને ચાટ મસાલો નાખીને પણ ચાટ તરીકે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં રેસીપીને વધુને વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવી રેસીપી.